કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ મજામાં હશો. હું પાર્થ પંડ્યા સ્વાગત કરું છું તમારું આપણી ચેનલ the commerce જંકશનમાં. વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સરસ મજાનો વિડીયો હું તમારી માટે લઈને આવી ગયો છું, એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના imp ક્વેશ્ચન્સનો ધમાકો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ઘણા બધા કન્ફ્યુઝન છે, કેમ કે માર્ચ બે હજાર ચોવીસ અને જુલાઈ બે હજાર ચોવીસનું જે પેપર હતું એ જે બોર્ડનું સેમ્પલ પેપર આપવામાં આવ્યું હતું એના કરતાં થોડું અલગ હતું. એટલા માટે કયા ચેપ્ટરમાંથી કઈ રીતના તૈયારી કરવાની છે અને કયા કયા ક્વેશ્ચન્સ imp છે એ બધી ચર્ચા આપણે વિડીયોમાં ડિટેલમાં કરવાના છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. માટે જે કંઈ પણ તમારું કન્ફ્યુઝન છે કે સેક્શન સીમાં સર ક્યાંથી પ્રશ્નો આવશે, ડીમાં ક્યાંથી આવશે અને ઈમાં પહેલા ચેપ્ટરમાંથી ફાઈવ માર્ક્સનો ક્વેશ્ચન આવશે કે નહીં, એ બધી ચર્ચા આપણે અહીંયા કરવાના છે. માટે ફરીથી કહીશ કે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને જો તમે ચેનલ પર નવા છો અને હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને આપણા વિડીયોને લાઇક કરો અને કમેન્ટ ચોક્કસથી કરજો કે વીડિયો તમને કેવો લાગ્યો. તો ચાલો શરૂ કરીએ. હવે સેક્શન સી, ડી અને ઈમાં લઈને જે કન્ફ્યુઝન હતું એ કન્ફ્યુઝન અત્યારે મેં દૂર કરી લીધું છે. સેક્શન સીમાં જુલાઈ અને માર્ચનું જે ચોવીસનું પેપર છે અને બોર્ડનું જે સેમ્પલ પેપર છે એમાં અમુક ચેપ્ટર્સમાં ચેન્જ જોવા મળ્યો છે. એટલા માટે સેક્શન સીની અંદર એકથી લઈને બાર સુધી જેટલા પણ ચેપ્ટર્સ છે બધા ચેપ્ટરના બે માર્ક્સના જે પ્રશ્નો છે તમારે તૈયાર કરી દેવાના છે, because આપણે બિલકુલ પણ રિસ્ક લેવું નથી. કેમ કે એવું જરૂરી નથી કે માર્ચ ચોવીસ જેવું જ અથવા તો જુલાઈ ચોવીસ જેવું જ પેપર અત્યારે આવશે, એટલે માઇનર ચેન્જીસ કદાચ થઈ શકે છે અને એ માઇનર ચેન્જીસ વિદ્યાર્થી મિત્રો માત્ર એકાદ બે ચેપ્ટરમાં જ થાય, દરેકે દરેક ચેપ્ટરમાં કોઈ ચેન્જીસ થવાનો નથી. બાકી આખું paper as per board blueprint જ આવશે. માંડ કદાચ એકાદ બે ચેપ્ટરમાં તમને ચેન્જ જોવા મળે, એટલે ચેન્જ પણ એવો હોય કે ત્રણ માર્ક્સનું ચેપ્ટર હોય અને કદાચ ક્વેશ્ચન ફાઈવ માર્ક્સમાં આવી જાય અને ફાઈવનું હોય તો કદાચ થ્રીમાં આવી જાય. માંડ આખા બારે બાર ચેપ્ટરમાંથી એકાદ ચેપ્ટરમાંથી જ ચેન્જ જોવા મળશે, એટલે બિલકુલ ટેન્શન લેશો નહીં. બાકીનું પેપર તો as per board blueprint જ આવવાનું છે. બ્લુપ્રિન્ટનો વીડિયો આપણે ઓલરેડી અપલોડ કરેલો છે, તો બ્લુપ્રિન્ટનો વીડિયો તમે જોઈ શકશો. હજુ પણ જોયો ન હોય તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો સૌથી પહેલા આપણે સેક્શન સી ની વાત કરીએ અને ચેપ્ટર વાઇઝ જોતા જઈએ કે આ ચેપ્ટરમાંથી કયા કયા સેક્શનમાં કેટલા ક્વેશ્ચન્સ આવવાના છે. એટલે ચેપ્ટર વાઇઝ જઈશું અને સેક્શન વાઇઝ જઈશું, એટલે બંને તમારું અહીંયા કવર થઈ જશે. સૌથી પહેલું ચેપ્ટર સંચાલનનું સ્વરૂપ અને મહત્વ, વિભાગ સી ની અંદર અહીંયા ક્વેશ્ચન આવવાનો છે. કેટલા આવશે એ કદાચ ચેન્જ થઈ શકે, એક પણ આવી શકે, બે પણ આવી શકે, પણ સેક્શન સી ની અંદર હંડ્રેડ પર્સન્ટ પહેલા ચેપ્ટરમાંથી ક્વેશ્ચન આવવાનો છે. એટલા માટે અહીંયા મેં તમને લખીને નથી આપ્યું કે સીમાં કેટલા આવશે, ડીમાં કેટલા આવશે. આવશે એક પણ હોઈ શકે અને બે પણ હોઈ શકે, તૈયારી તો આપણે કરવાની જ છે. તો પહેલા ચેપ્ટરમાંથી બે માર્ક્સના સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ પાંચ તમારે કડકડાટ તૈયાર કરી દેવાના છે. પહેલો, સંચાલન એ એક વિજ્ઞાન છે, સમજાવો. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નાનો આન્સર છે, એટલે તમે ઇઝીલી કરી શકશો. એ જ રીતે સંચાલન એ એક કળા છે, સમજાવો. એ પણ નાનો શોર્ટ આન્સર છે, તમે કરી શકશો. સંકલનનો અર્થ આપો, વારંવાર બોર્ડની પરીક્ષાની અંદર આવી ગયો છે, સંકલનનો અર્થ આપો. ત્યાર પછી સંચાલનની ઉચ્ચ સપાટીએ કોનો કોનો સમાવેશ થાય છે? આ તમે સંચાલનની સપાટીની આકૃતિ તૈયાર કરશો, સાથે સાથે આ ક્વેશ્ચન પણ તમારો તૈયાર થઈ જવાનો છે. સંચાલનથી સમાજને કયા કયા લાભ થાય છે અથવા કયા કયા લાભ મળે છે? આ પાંચ ક્વેશ્ચન્સ પર સૌથી વધુ ભાર આપજો સેક્શન સી માટે. આ પાંચે પાંચ ક્વેશ્ચન બે માર્ક્સ માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને મેં તમને કીધું એમ બિલકુલ રિસ્ક લેવાનું નથી, આપણે બધા ચેપ્ટરમાંથી સેક્શન સી ના ક્વેશ્ચન જોવાના જ છે. હવે ડી ની વાત કરીએ તો આ ચેપ્ટરમાંથી ડીમાં પણ એટલે કે ત્રણ માર્ક્સનો પણ પ્રશ્ન આવવાનો છે, એક પણ આવી શકે અને બે પણ આવી શકે. ટૂંકમાં આપણે તૈયારી કરવાની છે. તો ડી માટે કુલ છ ક્વેશ્ચન્સ તમારે તૈયાર કરવાના છે. છ એ છ ક્વેશ્ચન્સ પર સૌથી વધુ ભાર તમારે આપવાનો છે. પહેલો, સંચાલન એ એક વ્યવસાય છે, સમજાવો. આન્સર થોડો મોટો છે એટલે આ ક્વેશ્ચન થ્રી માર્ક્સમાં આવશે. સંકલનનું મહત્વ સમજાવો. ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો જણાવો. હવે આ જે કાર્યો છે એ તમારે ત્રણે ત્રણ સપાટીના કરી જ નાખવાના છે. એમાંથી કોઈ પણ એકના તમને બોર્ડની પરીક્ષાની અંદર જોવા મળે છે. ઉચ્ચ સપાટી અને જે નિમ્ન સપાટી છે એના સૌથી વધુ વખત પૂછાયા છે, પણ મધ્ય સપાટીના કાર્યો પણ તમારે કડકડાટ તૈયાર કરી દેવાના છે. ત્યાર પછી માર્કેટિંગ સંચાલનના કાર્યો જણાવો, માનવ સંસાધન સંચાલનનું મહત્વ સમજાવો અને ઉત્પાદન સંચાલનના કાર્યો જણાવો. આ ત્રણ પણ ઇમ્પોર્ટન્ટ છે. જો કદાચ સેક્શન ડીમાં બે પ્રશ્નો આવી જાય છે તો એમાં આ ત્રણમાંથી એક તમને જોવા મળશે અને ઉપરના જે ત્રણ છે કાર્યો એ ઉચ્ચ સપાટીના પણ હોઈ શકે અને નિમ્ન સપાટીના પણ હોઈ શકે, તો એમાંથી તમને એક ક્વેશ્ચન જોવા મળી શકે છે. બે આવે છે તો, અને એક આવે તો તમારે છ માંથી કોઈ પણ એક ક્વેશ્ચન બોર્ડની પરીક્ષાની અંદર તમને જોવા મળશે. આગળ વધીએ. બે હજાર ચોવીસનું જે બોર્ડનું પેપર હતું માર્ચનું અને જુલાઈનું, ક્યારેય પહેલા ચેપ્ટરમાંથી પાંચ માર્કનો પ્રશ્ન બોર્ડની પરીક્ષાની અંદર આવ્યો નથી, પણ છેલ્લા બે પેપરમાં આવ્યો છે અને ફાયદાની વાત છે, કેમ કે ચેપ્ટર ખૂબ જ ઇઝી છે. એટલે જોઈ લઈએ, કદાચ આવી જાય છે આ વર્ષે પણ, તો પાંચ માર્ક્સના ક્વેશ્ચનમાં કયા પ્રશ્નો હોઈ શકે? આગળ જે જોયું એ જ છે, નવું કશું છે નહીં. તો આ તો બહુ જ ઇઝી છે. જુઓ, આકૃતિ તો તમને આવડવાની જ છે. તમારા ત્રિકોણ દોરી દેવાનો છે અને ત્રણ સપાટીની આકૃતિ દોરી દેવાની છે, એમાં શું આવે સમજાવી દેવાનું છે. આકૃતિ બહુ સરસ રીતના દોરજો જો કદાચ આવી જાય છે તો. તો સંચાલનની વિવિધ સપાટીઓની આકૃતિ દોરીને કાં તો ઉચ્ચ સપાટીના કાર્યો પૂછશે, કાં તો મધ્યના પૂછશે, કાં તો તળ સપાટી એટલે કે નિમ્ન સપાટીના કાર્યો પૂછશે. આ જ ક્વેશ્ચન કરશો એટલે તમને ત્રણ માર્ક્સમાં પણ કામમાં લાગવાનો છે, તો ફાયદો છે. પાંચ માર્ક્સમાં આવી જાય તો લોટરી લાગી જાય, પાંચે પાંચ પૂરા આવી જાય.
જો કદાચ આ નથી આવતો ફાઈવ માર્ક્સમાં અને બીજું આવે છે, તો ફાઈવ માર્ક્સ માટે બીજો કયો ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે? તો સંચાલનની સપાટીઓ વચ્ચેનો તફાવત આપો. કોઈ પણ બે સપાટી તમને આપેલી હશે અને એ બંને સપાટી વચ્ચેનો તફાવત તમારે આપવાનો છે. આ ક્વેશ્ચન તમને ફાઈવ માર્ક્સમાં પણ કામ લાગશે અને થ્રી માર્ક્સમાં પણ કામ લાગશે. એટલે પહેલા જ મેં કીધું, બિલકુલ બોર્ડની પરીક્ષા માટે રિસ્ક નથી લેવું. જો આ ચેપ્ટરમાંથી ફાઈવ માર્ક્સમાં આવી જાય છે તો એની પણ તૈયારી આપણી હોવી જોઈએ. નવું કશું કરવાનું નથી. આ જ ક્વેશ્ચન થ્રી માર્ક્સમાં પણ આવી શકે છે અને ફાઈવ માર્ક્સમાં પણ આવી શકે છે. બસ આ જ તૈયારી કરવાની છે, એટલે અહીંયા પણ તમારો બેડો પાર થઈ જશે. તો પહેલા ચેપ્ટરમાંથી આટલા સેક્શન્સ તમારે પરફેક્ટ કરી દેવાના છે. હવે ચેપ્ટર નંબર ટુ, સંચાલનના સિદ્ધાંતો. સી ની અંદર આમાંથી બે માર્ક્સનો પ્રશ્ન આવવાનો છે. આ ચેપ્ટર તમારા ઓપ્શનમાં પણ રાખી શકો છો. બ્લુપ્રિન્ટના વિડીયોમાં મેં તમને સમજાવેલું છે, પણ જેને કરવું છે એની માટે આપણે જોઈ લઈએ. તો સેક્શન સી ની અંદર ટુ માર્ક્સ માટે, બે માર્ક્સ માટે રૂલ ઓફ થંબ કોને કહેવાય? Very most important. ત્યાર પછી હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત સમજાવો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? ટેલરની ભિન્ન વેતન દરની પદ્ધતિઓ વિશે સમજાવો. સમાનતાનો સિદ્ધાંત અને જૂથ ભાવનાનો સિદ્ધાંત સમજાવો. આજે કુલ ત્રણ સિદ્ધાંતો છે, તો પરફેક્ટ કરી દેજો. રૂલ ઓફ થંબ પણ પરફેક્ટ કરી દેજો, બહુ ઇઝી છે, રાઈટ? તો આમાંથી પણ તમે બે માર્ક્સનો ક્વેશ્ચન ઇઝીલી વાંચી શકશો. આટલું વાંચી લેજો, છ પ્રશ્નો, રાઈટ? એમાંથી તમને બોર્ડની પરીક્ષાની અંદર ક્વેશ્ચન જોવા મળી શકે છે. આ ચેપ્ટરમાંથી સેક્શન ડી ની વાત કરીએ સંચાલનના સિદ્ધાંતોમાંથી, તો આધુનિક વિચારધારાઓ વિશે ટૂંક નોંધ લખો. આ કદાચ તમને ડિફિકલ્ટ લાગી શકે છે. હેનરી ફેયોલે ઔદ્યોગિક સાહસની વહીવટી પ્રવૃત્તિઓને કયા છ ભાગમાં વહેંચી છે? વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન ચર્ચો અને સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ અંગે ચર્ચા કરો. જે તમને ફાવે તમે કરી શકો છો અથવા આ ચેપ્ટર તમે ઓપ્શનમાં પણ રાખી શકો છો, રાઈટ? તો તૈયારી તમારે કરવાની છે, ડિસાઇડ પણ તમારે કરવાનું છે. આગળ વધીએ, ચેપ્ટર નંબર થ્રી, આયોજનમાંથી બે માર્કના પ્રશ્ન આવશે. કયા આવી શકે છે? ગૌણ યોજના એટલે શું? વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વારંવાર પૂછાયો છે. વ્યૂહરચના શા માટે જરૂરી છે? સ્ટ્રેટેજીનો ઉપયોગ શું છે તે પૂછ્યું છે. અંદાજપત્રના પ્રકાર જણાવો. સર્વોચ્ચ અંદાજપત્ર એટલે શું? આ પણ વારંવાર પૂછાયેલું છે. નીતિ એટલે શું? પદ્ધતિ એટલે શું? અને આયોજન એ ખર્ચાળ જે સમજાવો. આ પણ બોર્ડની પરીક્ષાની અંદર આવી ગયો છે. તો બે માર્ક્સ માટે કુલ સાત પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. હવે આ ચેપ્ટરની વાત કરીએ તો જુલાઈના પેપરમાં અથવા તો માર્ચના પેપરમાં થ્રી માર્ક્સમાં એટલે સેક્શન ડીમાં પણ પ્રશ્ન હતો, પણ આમ જોવા જઈએ તો આ ચેપ્ટરમાંથી માત્ર ફાઈવ માર્ક્સમાં જ ક્વેશ્ચન આવે છે અને સેક્શન સીમાં એટલે બે માર્ક્સમાં આવે છે. એટલે સેક્શન ડી માટે મેં અહીંયા ક્વેશ્ચન્સ મૂકેલા નથી. આપણે એવી આશા રાખીએ કે સેક્શન ડીમાં આ ચેપ્ટરમાંથી ક્વેશ્ચન્સ આવશે જ નહીં.
સેક્શન ઈ ની અંદર તૈયાર કરવાના ફાઈવ માર્ક્સના મોટા પ્રશ્નો કયા, જે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે? બે જ ક્વેશ્ચન્સ ઇમ્પોર્ટન્ટ છે. પહેલો, આયોજનની પ્રક્રિયા સમજાવો. કડકડાટ તૈયાર કરી જ નાખજો અને આયોજનનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. બંને ક્વેશ્ચન્સ બહુ સરસ મજાના છે, પરફેક્ટલી તમારે તૈયાર કરી દેવાના છે. મર્યાદાની વાત કરીએ તો એ બોર્ડની પરીક્ષાની અંદર પૂછાયો હતો, પણ ફાઈવ માર્ક્સ માટે મારું માનવું એવું છે કે આ બંને બંને ક્વેશ્ચન્સ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બંને પર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. તો અહીંયા તમારું કન્ફ્યુઝન ક્લિયર થઈ ગયું હશે કે આયોજન ચેપ્ટરમાંથી નાના પ્રશ્નો સેક્શન સી અને સેક્શન ઈ ની તૈયારી તમારે અહીંયા કરવાની છે ઓસીએમ ના પેપર માટે, બોર્ડની પરીક્ષા માટે. ત્યાર પછી chapter number four section C. Section C બધા ચેપ્ટરમાંથી આવશે જ, એટલે આપણે એમાં બિલકુલ રિસ્ક લેવાનું નથી. વ્યવસ્થા તંત્ર એ એકમનું શરીર છે અને આયોજન એ તેનું મગજ છે, સમજાવો. બીજો પ્રશ્ન, વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર એકબીજાના પૂરક છે, સમજાવો. Very most important. વિકેન્દ્રીકરણ ક્યારે શક્ય બને છે? ઇમ્પોર્ટન્ટ. ઉત્તરદાયિત્વ એટલે શું? ઇમ્પોર્ટન્ટ. આ ચાર ક્વેશ્ચન્સ પાકા કરી નાખજો, બોર્ડની પરીક્ષાની અંદર તમને ખૂબ જ કામમાં લાગશે. ત્યાર પછી સેક્શન ડી ની અંદર આ ચેપ્ટરમાંથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ કયા છે? સૌથી પહેલા જેટલા પણ વ્યવસ્થા તંત્રના પ્રકાર છે ને, એની આકૃતિ કરી નાખજો. આકૃતિ ઘણી બધી વખત ત્રણ માર્ક્સમાં પૂછાઈ છે. અહીંયા મેં આકૃતિ લખી નથી, પણ તમારે એ આકૃતિ પરફેક્ટ કરી નાખવાની છે. સત્તા સોંપણીના મૂળ તત્વો સમજાવો, વિકેન્દ્રીકરણનું મહત્વ સ્પષ્ટ કરો, અવૈધિક વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતાઓ સમજાવો, રૈખિક વ્યવસ્થા તંત્રની રચના સમજાવો, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના સમજાવો. સાથે સાથે શ્રેણિક વ્યવસ્થા તંત્ર જે છે એની આકૃતિ પરફેક્ટ કરી નાખજો. મેં તમને પહેલા જ કીધું, જેટલા પણ પ્રકાર છે એની આકૃતિ તમારે પ્રોપર તૈયાર કરી નાખવાની છે. તો ચોથા ચેપ્ટરમાંથી સેક્શન સી અને ડીમાં તમને પ્રશ્ન બોર્ડની પરીક્ષાની અંદર જોવા મળશે. આગળ વધીએ ચેપ્ટર નંબર ફાઈવ, જેમાંથી ફાઈવ માર્ક્સમાં પણ પ્રશ્ન આવે છે અને બહુ સરસ મજાનું પ્રેક્ટિકલ ચેપ્ટર છે. સેક્શન સી માટે, એટલે કે બે માર્ક્સના પ્રશ્નો માટે જે ઇમ્પોર્ટન્ટ છે એવા કુલ છ છે. ભરતી અને પસંદગી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. પ્રતીક્ષા યાદી એટલે શું? Very important. તાલીમ એટલે શું એ તમે તફાવત વાંચશો એટલે તમને આવડી જશે. કર્મચારીઓ એકમના હાથ પગ સમાન છે, સમજાવો. IMP important. કર્મચારીની પસંદગી માટે લેવાતી કસોટીના નામ જણાવો. આ પણ મોટા ક્વેશ્ચનમાં કવર થઈ જશે. બૌદ્ધિક કસોટી અને અભિરુચિ કસોટી દ્વારા શું જાણી શકાય છે? આ પણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે સેક્શન સી માટે ટુ માર્ક્સ માટે આટલા પ્રશ્નો તમારે તૈયાર કરી દેવાના છે. બીજા સેક્શનની અંદર, એટલે કે સેક્શન ઈ ની અંદર આ ચેપ્ટર માટે સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ કયા છે? તો કુલ ત્રણ છે. ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો સમજાવો. સૌથી ઇમ્પોર્ટન્ટ હોય તો આ ફર્સ્ટ ક્વેશ્ચન છે. ત્યાર પછી પસંદગીની પ્રક્રિયા સમજાવો. વેરી ઇમ્પોર્ટન્ટની વાત કરીએ તો આ બંને છે, પણ આ બંનેમાંથી કદાચ જો બંને નથી આવતા તો તમને આ ક્વેશ્ચન જોવા મળે છે, જેના ચાન્સીસ ખૂબ જ ઓછા છે, પણ વાંચીને જજો, ઇઝી છે, આન્સર તમે જાતે લખી શકશો. પણ આ બંને પર સૌથી વધારે ભાર તમારે આપવાનો છે ચેપ્ટર નંબર ફાઈવ માટે. આગળ વધીએ ચેપ્ટર નંબર સિક્સ, એટલે કે દોરવણી. સેક્શન સી ની અંદર બે માર્ક્સ માટે કુલ તમારે સાત પ્રશ્નો તૈયાર કરવાના છે. પહેલો, દોરવણીના તત્વોની યાદી આપો. નિરીક્ષણનો અર્થ એટલે શું? વૈધિક માહિતી સંચાર ટૂંકમાં સમજાવો. ઇઝી છે, તમે કરી લેશો. માહિતી સંચારની પદ્ધતિઓમાં દ્રશ્ય શ્રાવ્ય સાધનોના નામ આપો. અવૈધિક કે અનૌપચારિક માહિતી સંચાર એટલે શું? નેતૃત્વનો અર્થ આપો. સહભાગીદારી એટલે શું? બધા જ ક્વેશ્ચન્સ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ ક્વેશ્ચન ચેપ્ટર નંબર સિક્સમાંથી બોર્ડની પરીક્ષાની અંદર આવી શકે છે. ત્યાર પછી આ જ ચેપ્ટરમાંથી ફાઈવ માર્ક્સનો પણ એક પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં આવવાનો છે સેક્શન ઈ માંથી. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો એ છે પહેલો, માસ્લોની જરૂરિયાતનો અગ્રતાક્રમ ઉદાહરણ સહિત સમજાવો. તમને પણ ખબર હશે કે આ સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ત્યારબાદ નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનો સમજાવો અને દોરવણીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ ચર્ચો. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો આ બંને છે, પણ આ પણ સાથે કરીને જોજો, જેથી આપણે રિસ્ક લેવું નથી. કોઈ પણ ક્વેશ્ચન આવે, આપણને આન્સર લખતા આવડવો જોઈએ, તો એ તમારે અહીંયા ધ્યાન આપવાનું છે. સાતમા ચેપ્ટરમાંથી બે માર્ક્સની અંદર ઇમ્પોર્ટન્ટ હોય તેવા ક્વેશ્ચન્સ કયા છે? અંકુશ એ સતત ચાલતી પ્રક્રિયા છે. અંકુશ એ ગતિશીલ પ્રક્રિયા છે. મોટા ક્વેશ્ચન્સ તમે કરશો એટલે આ કવર થઈ જ જવાનું છે. આયોજન એ અંકુશનો જન્મદાતા છે, વેરી ઇમ્પોર્ટન્ટ. અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ છે. આ બધા લક્ષણો જ છે, એટલે એ તમે વાંચશો એટલે એ પણ ઓટોમેટિકલી આ કવર થઈ જવાના છે. એક્સ્ટ્રા મહેનત કરવાની કોઈ જરૂર પડશે નહીં. ત્યાર પછી સેક્શન ડી ની અંદર આ ચેપ્ટરમાંથી કયા કયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે? આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે, વેરી ઇમ્પોર્ટન્ટ, પરફેક્ટ કરીને જજો. આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ જણાવો. અંકુશની કોઈ પણ છ લાક્ષણિકતાઓ સમજાવો અને અંકુશનું મહત્વ સ્પષ્ટ કરો. ચાર જ ક્વેશ્ચનની તૈયારી કરવાની છે. થ્રી માર્ક્સનો પ્રશ્ન તમારો પરફેક્ટલી પ્રોપરલી તૈયાર થઈ જશે. ત્યાર પછી આગળ વધીએ chapter number eight, section C માટે નાણાકીય સંચાલનમાંથી ઉત્પાદન ચક્ર એટલે શું? Very important. ઇષ્ટતમ મૂડી માળખું એટલે શું? મૂડી માળખું એ માલિકીની મૂડી અને દેવાનું મિશ્રણ છે, સમજાવો. અને ચોથો ક્વેશ્ચન, કાર્યશીલ મૂડી એટલે ધંધામાં ચક્રાકારે ફરતી મૂડી, સમજાવો. આ ચારે ચાર ક્વેશ્ચન્સ આ ચેપ્ટરમાંથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ચેપ્ટરમાંથી સેક્શન ડી ની અંદર પણ પ્રશ્ન આવશે, એની માટે વેરી ઇમ્પોર્ટન્ટ હોય તો કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત, આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ સમજાવો, નાણાકીય સંચાલનના હેતુઓ સમજાવો, કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો સમજાવો અને પાંચમો પ્રશ્ન, મૂડી માળખાને અસર કરતા કોઈ પણ છ આંતરિક પરિબળો સમજાવો. પાંચે પાંચ ક્વેશ્ચન્સ વાંચી લેજો. બોર્ડની પરીક્ષા માટે આ ચેપ્ટરમાંથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
આગળ વધીએ, ચેપ્ટર નંબર નાઇન, નાણાકીય બજાર, બે માર્ક્સના પ્રશ્નો. એની અંદર નાણાં બજારના સાધનો કયા છે? વેરી ઇમ્પોર્ટન્ટ હોય તો કોલ મની અને નોટિસ મની એટલે શું? નાણાં બજારના પ્રકારો, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ડીમટીરિયલાઇઝેશન એટલે શું, જેને આપણે ડીમેટ કહીએ છીએ? કોલ મની અને નોટિસ મની વચ્ચેનો મુખ્ય તફાવત કયો છે? તો એ આ કરશો એટલે આ પણ તમને ઇઝીલી આવડી જશે. સેક્શન સી માટે આ પાંચ પ્રશ્નો પર તમારે સૌથી વધુ ભાર આ ચેપ્ટરમાં આપવાનો છે. આ ચેપ્ટરમાંથી સેક્શન ડી ની વાત કરીએ તો સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ અને વારંવાર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન કરી જ નાખજો આંખો બંધ કરીને. શેર બજારના કોઈ પણ છ કાર્યો સમજાવો. ટૂંકનોંધ લખો એનએસડીએલ, આ તમારે પરફેક્ટ કરી જ નાખવાનો છે ગમે તે થાય. મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. આ ત્રણ પર વધારે ભાર આપજો, સૌથી વધારે ભાર કમ્પ્લીટ કરી જ નાખજો. પહેલો ક્વેશ્ચન, શેર બજારના કોઈ પણ છ કાર્યો. આગળ વધીએ, ચેપ્ટર નંબર ટેન, એમાંથી સેક્શન સી ની અંદર બ્રાન્ડિંગની કોઈ પણ બે લાક્ષણિકતા જણાવો. આ જેટલો પણ કોન્સેપ્ટ છે ચેપ્ટર નંબર ટેનના બધા જ પ્રેક્ટિકલ છે, ઓન વર્ડ્સમાં તમે લખી શકશો. એકવાર સમજી લેજો કે બ્રાન્ડિંગનો મતલબ શું થાય, લેબલિંગનો મતલબ શું થાય, ઓન વર્ડ્સમાં તમે ઇઝીલી આન્સર લખી શકશો. માલનો સંગ્રહ શા માટે કરવામાં આવે છે? સારા વેચાણકર્તાની કોઈ પણ બે લાક્ષણિકતા જણાવો. આ જ ક્વેશ્ચન થ્રી માર્ક્સમાં પણ આવી શકે છે. લેબલિંગના ઉપયોગ જણાવો. માર્કેટિંગ મિશ્ર એટલે શું, તેમાં શેનો સમાવેશ થાય છે અને વિતરણના માધ્યમો જણાવો. આ છ એ છ ક્વેશ્ચન્સ પાકા કરી દેજો, સેક્શન સી માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ ચેપ્ટરમાંથી સેક્શન ડી માં થ્રી માર્ક્સમાં કયા ક્વેશ્ચન્સ કરવા? બ્રાન્ડિંગની લાક્ષણિકતાઓ જણાવો એટલે કે લક્ષણો, બજાર પ્રક્રિયાની આકૃતિ દોરો, આકૃતિ પ્રોપર કરી નાખજો, ઇઝી છે. બજાર પ્રક્રિયા અને વેચાણ વચ્ચેનો તફાવત જણાવો અથવા તફાવત આપો. વેચાણ વૃદ્ધિની કોઈ પણ છ પ્રયુક્તિઓ સમજાવો, ઇમ્પોર્ટન્ટ છે. જાહેરાતના કાર્યો સમજાવો અને સારા વેચાણકર્તાની લાક્ષણિકતાઓ. આ જ ક્વેશ્ચન ટુ માર્ક્સમાં પણ અને થ્રી માર્ક્સમાં પણ આવી શકે છે આ ચેપ્ટરમાંથી, એટલે સેક્શન સી માંથી પણ અને ડી માંથી પણ પૂછાઈ શકે છે. ત્યાર પછી ગ્રાહક સુરક્ષા, બે માર્ક્સની અંદર ગ્રાહક શોષણ વિશે સમજૂતી આપો. નાના નાના ક્વેશ્ચન્સ તમારે અહીંયા તૈયાર કરવાના છે. ટ્રસ્ટશીપના સિદ્ધાંત અને ગ્રાહક સુરક્ષા વિશે નોંધ લખો. ત્યાર પછી ગ્રાહક જાગૃતિ કાર્યમાં લોક અદાલત કઈ રીતે મદદરૂપ થાય છે? જાહેર હિતની અરજી સમજાવો. આ ચાર ક્વેશ્ચન્સ પાકા કરી દો, સેક્શન સી માટે વેરી ઇમ્પોર્ટન્ટ છે. હવે આ જ ચેપ્ટરમાંથી સેક્શન ઈ ની અંદર ફાઈવ માર્ક્સની અંદર પણ પ્રશ્ન આવવાનો છે. બે વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ મેં લીધેલા છે. એક, ગ્રાહકોની જવાબદારી સમજાવો અને બીજો, ગ્રાહકોના અધિકારો ચર્ચો એટલે કે સમજાવો. આ બંને ક્વેશ્ચન્સ અગિયારમા ચેપ્ટરમાંથી ગમે તે રીતના પાકા કરી લેજો, બોર્ડ પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે.
છેલ્લું બારમું ચેપ્ટર, એની અંદર સેક્શન સી માટે ધંધાકીય પર્યાવરણનો અર્થ આપી તેનું મહત્વ સ્પષ્ટ કરો. ત્યારબાદ ધંધાકીય પર્યાવરણને અસર કરતા સામાજિક પરિબળો વિશે નોંધ લખો. વૈશ્વિકીકરણ એટલે શું, તેની હકારાત્મક અને નકારાત્મક બંને કરી દેજો, બંનેમાંથી કોઈ પણ આવી શકે છે. ત્યારબાદ ખાનગીકરણની હકારાત્મક અને નકારાત્મક અસરો જણાવો. અને છેલ્લું, માથાદીઠ આવકમાં ક્યારે વધારો થઈ શકે છે. આ પાંચ ક્વેશ્ચન્સ તમારે સેક્શન સી માટે બારમા ચેપ્ટરમાંથી તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ સેક્શન ડી ની અંદર બારમા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન આવી શકે છે? ધંધાકીય પર્યાવરણનો અર્થ આપી તેનું મહત્વ સ્પષ્ટ કરો. કોઈ પણ ત્રણ મુદ્દા એવું તમને કીધેલું હશે, આ ખાસ કરજો. ડબ્લ્યુટીઓ અને ગેટ એટલે કે જીએટીટી નું ફૂલ ફોર્મ, સ્પેલિંગ તમને કદાચ યાદ ના રહે તો એને લખી દેજો, પ્રોપર તૈયાર કરી લેજો. ગુજરાતીમાં પણ લખજો અને ઇંગ્લિશમાં પણ લખજો, બંનેમાં લખજો. ત્યાર પછી ઉદારીકરણના ભાગરૂપે ભારતમાં કયા પગલાં ભરવામાં આવ્યા, કોઈ પણ છ મુદ્દા તમારે અહીંયા લખવાના છે થ્રી માર્ક્સની અંદર. વૈશ્વિકીકરણની હકારાત્મક નકારાત્મક અસરો આગળ પણ આવી ગયું, ટુ માર્ક્સમાં પણ આવી શકે છે અને અહીંયા પણ આવી શકે છે. ધંધાકીય પર્યાવરણને અસર કરતા સામાજિક પરિબળો વિશે નોંધ લખો, આ પણ તમે આગળ જોયું હશે. ટુ માર્ક્સમાં ક્વેશ્ચન આવે તો તમારે ચાર મુદ્દા લખવાના હોય છે, થ્રી માર્ક્સની અંદર તમારે નાના હોય તો છ મુદ્દા સમજાવવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર વન થી લઈને બાર સુધી કયા કયા ક્વેશ્ચન્સ કયા કયા સેક્શન માટે ઇમ્પોર્ટન્ટ છે બધું ડિટેલમાં આપણે સમજ્યા અને આ ક્વેશ્ચન્સ પર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. અને જેટલા પણ ક્વેશ્ચન્સ કાઢેલા છે એ જૂના બોર્ડ પેપર્સ એટલે કે બે હજાર ચોવીસના ખાસ કરીને અને સેમ્પલ પેપરને ધ્યાનમાં રાખીને કયા ચેપ્ટરમાંથી કયા સેક્શનમાં શું આવી શકે છે એ રીતના તૈયાર કરેલા છે. હજુ ફરી એક વખત કહીશ કે બ્લુપ્રિન્ટ પ્રમાણે જ બોર્ડની પરીક્ષાની અંદર પેપર આવતું હોય છે, ચેન્જ માત્ર એકાદ બે ચેપ્ટરમાં થતો હોય છે, એટલે બ્લુપ્રિન્ટ જ ફોલો કરવાની છે. એ પ્રમાણે તૈયારી કરજો તો બોર્ડની અંદર તમે સારામાં સારું પરિણામ ચોક્કસથી લાવી શકશો. તો વીડિયો તમને કેવો લાગે કમેન્ટ કરી મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.